આજે તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છાસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર ચાલીસથી અગિયારસો આડત્રીસ, તુવેર આજે અઢારસોથી એકવીસો, સફેદ ચણા ચૌદસો દસથી એકવીસો સિત્તેર રૂપિયા, અડદ તેરસોથી સત્તરસો એંસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો તોતેર, ધાણા આજે તેરસો રૂપિયાથી ઓગણીસો, ધાણી પંદરસોથી ચોવીસો પચીસ રૂપિયા, જાડી મગફળી એક હજારથી બારસો બોતેર. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ તો ચુમ્માલીસો રૂપિયાથી એકાવનસો નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પંચ્યાસીથી અગિયારસો વીસ રૂપિયા, લસણ એક હજારથી બાવીસો ચાલીસ, રાયડો આજે આઠસોથી નવસો પચાસ રૂપિયા, અજમો પચીસોથી ચાર હજાર સાઠ, ધાણા એક હજારથી ઓગણીસો, ધાણીની વાત કરીએ તો તેરસોથી ત્રેવીસો, જાડી મગફળી એક હજારથી બારસો પંદર રૂપિયા, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો, કપાસ આજે અગિયારસો પચાસથી સોળસો ચાલીસ. એ જ રીતે જામનગરમાં જો જીરાની વાત કરીએ આજે તો ત્રણ હજાર રૂપિયાથી બાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસોથી પાંચસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો સત્તરથી આઠસો ઓગણત્રીસ, એરંડો આજે એક હજાર સિત્તેરથી અગિયારસો રૂપિયા, ચણા નવસોથી અગિયારસો સાત, ધાણી આજે તેરસો એંસીથી પચીસો રૂપિયા. તલની વાત કરીએ તો ઓગણીસો નેવુંથી સત્યાવીસો પાંત્રીસ, ઝીણી મગફળી એક હજાર બોતેરથી બારસો સોળ રૂપિયા, જાડી મગફળીની વાત કરીએ તો સાતસો પચાસથી તેરસો સોળ. એ જ રીતે અમરેલીમાં કપાસ આજે એક હજાર પચીસથી સોળસો ચૌદ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો છવ્વીસો એંસી રૂપિયાથી ત્રેપનસો એંસી રૂપિયા. આગળ વધીએ, વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એકાણું, ડુંગળી એકોતેરથી ત્રણસો એકત્રીસ, તુવેર એક હજાર એકથી બે હજાર એકતાલીસ, મગની વાત કરીએ તો એક હજાર એકત્રીસથી ઓગણીસો અગિયાર, એરંડો છસો છવ્વીસથી અગિયારસો એકોતેર, અડદ સત્તરસો એકત્રીસથી સત્તરસો એક્યાસી, ચણા એક હજાર એકથી અગિયારસો એકતાલીસ, વાલ ચારસો એક્યાસીથી પંદરસો એકાવન, મેથી છસો છવ્વીસથી તેરસો એકત્રીસ. લસણની વાત કરીએ ગોંડલમાં તો નવસો એકથી પચીસો એક, આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની આજે તો અગિયારસો એકથી એકવીસો એક, ધાણા એક હજાર એકાવનથી ત્રેવીસો એક, ધાણી આજે અગિયારસો એકાવનથી બત્રીસો એક રૂપિયા, ચોળી અગિયારસો છોતેરથી અગિયારસો છોતેર, ઝીણી મગફળી આઠસો એકથી બારસો એકોતેર, જાડી મગફળી સાતસો એકત્રીસથી તેરસો છેતાલીસ, કપાસ અગિયારસો એકથી સોળસો એક, નવા ધાણા એક હજાર એકથી ચોવીસો ચાલીસ રૂપિયા. નવી ધાણીની વાત કરીએ તો અગિયારસો એકથી બત્રીસો સાઠ. એ જ રીતે જીરું આજે પાંત્રીસો એક રૂપિયાથી બાવનસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.